સાંકડા માર્ગથી વેપારીઓ મુશ્કેલીમાં વધારો. રાજમાર્ગ ઉપર આવેલા 122 દુકાનો મેટ્રો પ્રોજેક્ટના કારણે અસરગ્રસ્ત. માત્ર 7 ફૂટનો રોડમાંથી પસાર થતા ચાલકોએ દુકાનના પાટિયા તોડી નાખ્યા. મેટ્રોના કારણે રાજમાર્ગ ઉપર છેલ્લા ઘણા સમયથી વેપારીઓની મુશ્કેલીમાં વધારો થયો છે. શરૂઆતના તબક્કામાં મેટ્રોના અધિકારીઓ, કોર્પોરેશનના અધિકારીઓ તેમજ વેપારી સાથે સંકલન બેઠક થઈ હતી, જેમાં કન્સ્ટ્રક્શનથી લઈને અન્ય મુદ્દાઓને લઈને ઊંડાણપૂર્વકની ચર્ચા થઈ હતી. પરંતુ હવે મેટ્રોની કામગીરી આગળ વધી રહી છે ત્યારે વેપારીઓના કહેવા મુજબ તેમને જે કમિટમેન્ટ મળ્યું હતું તે પૂરું કરી શક્યા નથી. ભાગળ ચાર રસ્તા તરફ મેટ્રોની જે કામગીરી ચાલી રહી છે તે રાજમાર્ગ ઉપર, તેના કારણે વેપારીઓની રોજગારીનો પ્રશ્ન સર્જાયો છે. શરૂઆતના તબક્કામાં અધિકારીઓ દ્વારા કહેવામાં આવ્યું કે મેટ્રોની કામગીરી પૂર્ણ થતાં 30 ફૂટ જેટલો રસ્તો તેમને ફરીથી ખુલ્લો કરી દેવામાં આવશે, પરંતુ તેના બદલે અત્યારે માત્ર 7 ફૂટ જેટલો રસ્તો ખુલ્લો કરવામાં આવ્યો છે. તેના કારણે સાંકડા રસ્તા પરથી જે પસાર થઈ રહ્યા છે તે વાહનો અકસ્માત કરી રહ્યા છે. ખાસ કરીને દુકાનના લગાવવામાં આવેલા બોર્ડ વાહનોની ટક્કરે તૂટીને પડે છે. ભાગલ ચાર રસ્તાથી લઈને આખો રાજમાર્ગ વેપાર માટે ખૂબ જ જાણીતો છે. મેટ્રોની કામગીરીને લઈને વેપારીઓના રોજગાર છીનવાઈ ગયો છે. જો કે તેના વળતર પેટે તેમને રકમ ચૂકવવામાં આવતી નથી. આજે સવારે પણ વેપારીઓ જ્યારે દુકાને પહોંચ્યા ત્યારે તેમણે જોયું કે તેમની દુકાનના બોર્ડ નીચે પડેલા હતા, જેને લઈને ભારે રોષ જોવા મળી રહ્યો છે. આજે પણ વેપારીઓ દ્વારા એકત્રિત થઈને મેટ્રો દ્વારા ઝડપથી રોડ ખોલવામાં આવે તે પ્રકારની માંગ કરી રહ્યા છે.
આપનું નામ?
મારું નામ તાહેરભાઈ લોખંડવાલા છે.
શું કહેશો, કેટલી હાલાકી પડી રહી છે અને કેટલી દુકાનો આવેલી છે?
આ રોડ પર 122 દુકાનો આવી છે, જે લોકડાઉન વખતથી જ અમે હેરાન થઈ રહ્યા છે. લોકડાઉન પછી આ રસ્તો બંધ કરી દેવામાં આવ્યો અને રસ્તો ખોલ્યો તો એવો ખોલ્યો કે 7 ફૂટનો રસ્તો, જેમાં ખાલી ટ્રાફિક જ જાય, ના અમે ગ્રાહકનું પાર્કિંગ કરાવી શકીએ કે ના અમારે ત્યાં ગ્રાહક આવે. ગ્રાહક દુકાનમાંથી બહાર આવે એટલે એવો ડર હોય કે હમણાં એને કોઈ ઠોકી જશે. આ એક મહિનો થયો રસ્તો ખોલવામાં, એક મહિનામાં કમસે કમ 7થી 8 જણને અમે મસ્કતી હોસ્પિટલમાં સારવાર માટે લઈ ગયા છે. દર 5 મિનિટે અહીંયા ઝઘડા લડાઈ થાય એટલે વેપારીઓ પોલીસને જેમાં ટ્રાફિક હવાલદાર જેમાં બહાર આવીને ટ્રાફિક છૂટું પાડવું પડે. રસ્તો ફૂટપાથ કરતાં ઊંચો કરી દીધો છે એટલે દરેક વાહન દુકાનની અંદર ભરાઈ જાય છે. આજે પણ સવારમાં વહેલી સવારે અકસ્માત થયું, જેમાં 3-4 શટલ તોડી નાખ્યા, દુકાનના બોર્ડ તોડી નાખ્યા. અમે વારે વારે રજૂઆત કરીએ છીએ, ગાંધીનગર સુધી રજૂઆત કરી, અમે ધારાસભ્યોને પણ રજૂઆત કરી, મેયર સાહેબને રજૂઆત કરી, કમિશનર સાહેબને રજૂઆત કરી, પણ કોઈ બાજુ પણ અમારી કોઈ સુનાવણી થઈ નથી. જ્યારે એ લોકોને અમારી જરૂર હતી, રસ્તો બંધ કરીને કામ ચાલુ કર્યું છે, ત્યારે અમારા સાથે વારે વારે મિટિંગ કરી, અમારા સાથે વાતચીત કરી અને હવે એવું કહે છે કે અમારે તમારી કોઈ જરૂર નથી, એટલે તમારાથી જે થાય તે કરી લો, આ રસ્તો આપ્યો છે એમાં તમે તમારું ગુજરાન કરી લો. હવે આ રસ્તો કેટલા સમય માટે એની કોઈ ઉલ્લેખ જ નથી. આ 2 વર્ષ સુધી બંધ રહેશે કે 5 વર્ષ બંધ રહેશે એવી કોઈ સમય મર્યાદા છે જ નથી.